આજથી પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન વેદવ્યાસે શ્રીમદ ભાગવત પુરાણના બારમા સ્કંદમાં કલયુગની વર્તમાન સમયની ભવિષ્યવાણી કરી છે. પણ કળયુગમાં એક મહાન ગુણ પણ છે, એ પણ ભગવાન વેદવ્યાસે કહ્યું છે. વિદ્યાગ્રહણ શૂન્યત્વાત અધર્મો ભવતિ સુત. ભગવાન વેદવ્યાસ કહે છે કે કળયુગમાં વિદ્યાની ઉપાસના કોઈ નહીં કરે, એટલે કે જીવન વિષયક જ્ઞાન ક્યાંય નહીં મળે. બધા જ જીવિકા વિષયક જ્ઞાનને સર્વસ્વ માનતા હશે. બધા જ લોકો વર્ણ ધર્મ છોડી દેશે અને આખો સમાજ અર્થ પ્રધાન બની જશે. ભગવાન પાસે પણ બધા ધન માગવા જ જશે. વિદ્યા જ ખતમ થઈ જશે. કેવળ જીવિકાનું જ જ્ઞાન બધે મળતું હશે. વિચારો વાસના પૂર્તિના સાધન પૂરતા જ હશે. સાધુનામ વિદ્વાનાંચ વિત્યાન્યપહરંતિ ચ ન વ્રતાની ચરિષ્યંતિ બ્રાહ્મણા દ્રવ્ય લોલુપા. સરળ વૃત્તિના લોકો પણ વહેમી બની જશે અને તેનો ફાયદો ઉઠાવીને બુદ્ધિજીવી માણસો તેમનું ધન હરી લેશે. જે વિધવા અને નિસહાય માણસોનું પણ ધન હરી લેશે. બ્રાહ્મણો દ્રવ્ય લોલુપ બની જશે. રાજાનો દ્રવ્ય નિરતઃ તથૈવાન્યાય વર્તિનઃ પીડયંતી પ્રજા સર્વે કરે રત્યર્થ વર્જિતે. રાજા દ્રવ્ય ભેગું કરવામાં જ મગ્ન રહેશે. તેમના મગજમાં અર્થતંત્ર અને બજેટના જ વિચાર ઘૂમતા હશે. ધનને જ સર્વસ્વ ગણી રાજાઓ રાજ કરતા હશે. જે ક્ષેત્રમાં આર્થિક ફાયદો થતો હશે તેમાં રાજસત્તા ઘૂસી જશે. જેનો રાજા વેપારી, એની પ્રજા ભિખારી. એ પ્રમાણે પ્રજા બધી અનાજ લેવા લાઈનમાં ઊભી હશે. ન્યાય સંસ્થા ઉપર કોઈનો ભરોસો રહેશે નહીં. સરકાર જુદા જુદા કરવેરા નાખીને પ્રજાને હેરાન પરેશાન કરશે. દ્વિષ્યંતી પિતરમ પુત્રઃ ભર્તારમ ચ સ્ત્રીયોખિલા પરસ્ત્રી નિરતઃ સર્વે પરદ્રવ્ય પરાયણા. માતા પિતા સાથેનો પ્રેમનો સંબંધ નહીં હોય. માતા પિતાનો સંતાનો દ્વેષ કરશે અને સ્ત્રીઓ પતિનો પણ દ્વેષ કરશે. બધા જ પરસ્ત્રી તરફ ખેંચાશે અને પરદ્રવ્ય તરફ ખેંચાશે. બીજાની સ્ત્રી અને બીજાના ધન તરફ જ બધાનું ધ્યાન હશે. સ્ત્રીઓને પોતાના પતિ ઉપર પ્રેમ નહીં રહે, આદર પણ નહીં રહે. પૈસા સિવાય બીજો વિચાર જ નહીં હોય. પૃથ્વી નિષ્ફલતામ યાતિ બીજમ પુષ્પમ ચનશ્યતિ વૈશાલાણ્ય શિલેષુ સ્પૃહા કુર્વંતી યોષિતઃ. પૃથ્વી ઓછા ફળ આપશે. અનેક વૃક્ષ, વનસ્પતિ અને પુષ્પો નાશ પામશે. પ્રકૃતિ કોપાયમાન થશે. પરિવારની સ્ત્રીઓ વેશ્યા જેવા વસ્ત્રો પરિધાન કરવા લાગશે. સ્ત્રીઓ નટ નટીઓના કપડાં અને શણગારની નકલ કરશે. કોઈની લાજ શરમ રાખશે નહીં. તરુણી પ્રભુતા ગેહે બાલકા બુદ્ધિદાયિકા કન્યાયામ વિક્રયો લોભાત દંપતીનામ ચ કલ્કનમ. ઘરમાં તરુણીઓનું વર્ચસ્વ હશે. સંતાનો મા બાપને મૂર્ખ ગણશે. ધન માટે બાપ કન્યા વિક્રય કરશે. યુવાન કન્યાઓને વસ્તુ ગણીને ધનની લાલચમાં પરદેશમાં પરણાવશે. દીકરીને પરદેશમાં પરણાવીને પિતા પરદેશ જવાના સપના જોશે. પતિ પત્નીમાં સંવાદ રહેશે નહીં. બંને એકબીજાને સ્વતંત્ર માનશે. કલો ગતિ ભવિષ્યંતી ધનાઢ્યાપી યાચકઃ. કલયુગમાં ધનવાનો પણ યાચક બનીને માગવા નીકળશે. ધનવાનો પણ જાત જાતના ફંડ ફાળા ઉઘરાવવા ઘેર ઘેર માગવા જશે. કળયુગમાં ધર્મ, સત્યતા, સહનશીલતા, દયા, શારીરિક શક્તિ અને આયુષ ઓછું થઈ જશે. ધન એટલે કે રૂપિયા પૈસા જ માણસ માટે સર્વસ્વ થઈ જશે. ગુણોની સમાજમાં કોઈ કિંમત નહીં રહે. સ્ત્રી પુરુષ બહારના આકર્ષણથી જ એકબીજાની સાથે રહેતા હશે. ધન નહીં હોય તો સ્ત્રીઓ પુરુષને છોડીને જતી રહેશે. આધ્યાત્મિકતા પણ બહારનો વૈભવ જોઈને નક્કી થશે. આંતરિક વૈભવની કોઈ કિંમત નહીં રહે. જેની પાસે ધન નહીં હોય એને પાપી અને અપવિત્ર માનવામાં આવશે. ધનવાનોને પુણ્યશાળી માનવામાં આવશે. માથાના વાળથી જ સુંદરતા માપવામાં આવશે. કેવળ પેટ ભરવું અને ખાઓ પીઓ અને મજા કરો એ જીવનનું લક્ષ્ય બની જશે. સમાજમાં જે કોઈ પોતાને મજબૂત દેખાડશે એ રાજનીતિક શક્તિ હાંસલ કરીને રાજા થઈ જશે. અનેક પ્રકારના નવા નવા રોગથી માણસો પરેશાન થઈ જશે. માનવનું આયુષ્ય પચાસ વર્ષનું થઈ જશે. ક્લે દોષ નિધે રાજન્નસ્તિ એકો મહાન ગુણ કીર્તના દેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ વ્રજેત. ભગવાન વેદવ્યાસ કહે છે કે દોષોના આ ભંડાર રૂપી કળયુગમાં એક મોટો ગુણ એ છે કે મનુષ્ય કૃષ્ણના કીર્તનથી જ બંધનોમાંથી છૂટીને પરમ પદને પામશે. કળયુગમાં એક મહાન ગુણ છે કે કૃષ્ણની કીર્તિ ગાઈને, કૃષ્ણની ભક્તિ કરીને મુક્ત થઈ શકાય. કૃષ્ણ કીર્તન કરીને કળયુગમાં મુક્ત થવાય એમ ભગવાન વેદવ્યાસ કહે છે. એટલે કૃષ્ણ ભક્તિ વગર માણસનો ઉદ્ધાર નથી. સમગ્ર વિશ્વને માર્ગદર્શન કરનારી મહાન શક્તિ ભગવાન વેદવ્યાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.